જય શ્રી રામ. આજે શુભ સમાચાર આવ્યા છે, તો સાંભળજો સમાચાર. ભૂકંપ નહીં, મહાભૂકંપની ચેતવણી, એક સાથે ત્રણ. જાપાનમાં ભવિષ્યમાં મહાભૂકંપની આવશે એવી ચેતવણી આપવામાં આવી છે. જે દેશમાં તે ભયંકર વિનાશ લાવી શકે છે. જો આવું થયું હોય તો 13 લાખ લોકો એ ઝાટકે બેઘર થઈ જશે અને સુનામી તેમાં ઇમારતમાં ધરાશાયી થવાના કારણે લગભગ 3 લાખ લોકો જીવ ગુમાવી શકે છે. જાણો વિસ્તૃત માહિતી. થોડા સમયમાં પહેલાં મ્યાનમારમાં અને થાઈલેન્ડ આવેલા 7.7 તીવ્રતાનો ભૂકંપ ભારે તબાહી મચાવી દીધી. તે આખી દુનિયામાં જોયું છે. આ લોકો હજુ આ આફતમાંથી બહાર આવ્યા પણ નહોતા. જાપાનને નવી ચેતવણી આપીને ખળભળાટ મચાવી દીધો. દેશની સરકારી એજન્સીના રિપોર્ટ અનુસાર જાપાનમાં આવનારા સમયમાં મહાભૂકંપ આવી શકે છે. તે દેશને હમતાવી નાખશે. એ દેશને ઝાટકે લાખો લોકો મોત થઈ શકે છે. સમુદ્રમાં ભયાનકની સુનામી ઉઠશે અને શહેરમાં પાણીમાં સમાઈ શકે તો કેટલું નુકસાન થઈ શકે. જો 9 તીવ્રતાનો ભૂકંપ આવે તો 13 લાખ લોકો બેઘર થઈ જશે અને સુનામીના થતાં ઇમારતો ધૂળો ધાણી થઈ જવાનો કારણ લગભગ 3 લાખ લોકો જીવ ગુમાવી શકે છે. જો આવું થયું હોય તો જાપાનની અર્થવ્યવસ્થા પર અંદાજે 2 ટ્રિલિયન ડોલર એટલે આશરે 171 લાખ કરોડ રૂપિયાનું મોટું નુકસાન થવાની શક્યતા છે. નવું અંદાજે વર્ષ 2014 અંદાજ કરતાં થોડું ઓછું છે, જેમાં નાનકાઈ દળતરમાં મહાભૂકંપની 3,23,000નો લોકો મૃત્યુ થઈ શક્યા છે વ્યક્ત કરવામાં આવી છે. આવી પરિસ્થિતિમાં કેમ સર્જાઈ રહી છે? નાનકાઈ ટોક્યો પશ્ચિમ ભાગમાં આવેલા શિઝુઓકા શહેરમાંથી લઈને કથિત દક્ષિણમાં છેડે સુધી 800 કિલોમીટર 500 માઇલ લાંબી સમુદ્ર તળિયે આવેલી ખાઈ છે. આ ખાઈને the Russell છે, જ્યાં ફિલિપિન્સ સમુદ્ર ટેક્ટોનિક પ્લેટ ધીમે ધીમે ખસી રહી છે અને એશિયાની ભૂમિ નીચે જતી રહી છે. સમુદ્ર જાપાનમાં 8 લેટ પર ટકેલું છે. સમય જતાં આ પ્લેટો સ્થિર થઈ જાય છે અને ઊર્જા એકત્રિત થતી જાય છે અને એ પછી મોટો ભૂકંપ સર્જે છે. તો મહાભૂકંપ એટલે શું? મહાભૂકંપ એટલે એવો અત્યંત શક્તિશાળી ભૂકંપ હોય છે જેની તીવ્રતાનો સામાન્ય રીતે 8 અથવા તેનાથી વધુ હોય. તો આવો ભૂકંપ માત્ર ભારે વિનાશ નહીં લાવે.
પણ સાથે સાથે સુનામીમાં શક્યતા પણ વધારી શકે. છેલ્લા 1400 વર્ષ નાનકાઈ તટ વિસ્તારમાં દર 100થી 200 વર્ષમાં મહાભૂકંપ આવતો રહ્યો હોય. તો આ વિસ્તારમાં સૌથી છેલ્લો મહાભૂકંપનો 1947માં આવ્યો હતો. તો વધુ વાતો વિસ્તારો તસવીરમાં સિલેક્ટ કર્યો છે. મ્યાનમારની તબાહી મધુર મધુર જુઓ. એ ફોટો ભલે ભૂકંપનો સતત આગાહી કરી છે અસત્ય હોય, તેમ છતાં એને એ સરકારી સમિતિમાં અંદાજ જ લગાવ્યો તે આવતા 30 વર્ષના 75-82 શક્યતા છે મહાભૂકંપમાં આવશે. યાદ રાખજો, જ્યાં માર્ચના 2011 જાપાનમાં 9 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, તેમાં લગભગ 1000 1500 લોકો મૃત્યુ પામ્યા અથવા ગુમ થઈ ગયા હોય. તેવા આ ભયાનક ભૂકંપ કારણ કે ફુકુશીમા પરમાણુ પ્લાન્ટ ત્રણ રિએક્ટરો દ્રવણ પામ્યા હતા, જે જાપાન માટે વિશ્વ યુદ્ધ પછી સૌથી મોટી આપત્તિ હતી. નેનો ચેર્નોબિલ પછી સૌથી ગંભીર પરમાણુ દુર્ઘટના હતી. તો તમને ગમી હોય તો સમાચાર તો લાઈક કરો અને શેર કરો, વોટ્સઅપમાં શેર કરી દેજો. જય જવાન, જય કિસાન. અને ન સમજાણું હોય તો તમે અંદર વાંચી શકો છો. મારે થોડું બોલવામાં તકલીફ રહી છે. જય જવાન, જય કિસાન.